નમસ્કાર. ઓપરેશન સિંદૂર કે જે ભારત દ્વારા જવાબી કાર્યવાહીમાં કરવામાં આવેલું એક ન્યાયિક પ્રક્રિયા જ નહીં, પરંતુ ભારતના એક સશક્ત સામર્થ્યનું પ્રતીક અને આ પ્રતીકથી આતંકના તમામ ઠેકાણાઓને નષ્ટ કરનાર, જેમની પ્રેરણાથી આ ઓપરેશન કરવામાં આવ્યું છે, એવા આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવનારી છવ્વીસ મે બે હજાર પચીસના રોજ સોમવારે સવારે આઠ વાગે Vadodara ખાતે પધારવાના છે. ત્યારે જેઓ હંમેશા રાષ્ટ્રને સર્વપ્રથમ અને સર્વોપરી રાખી અને એ જ ભાવનાથી તમામને જ્યારે લીડ કરતા હોય, ત્યારે તમામ વડોદરાવાસીઓને પણ મારી અપીલ છે કે આવો આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાનશ્રીનું ખૂબ જ જોશભેર સ્વાગત કરીએ અને એમને ઓપરેશન સિંદૂર માટે અને એમના માધ્યમથી આપણી સેનાને ઓપરેશન સિંદૂર માટે અભિનંદન પાઠવીએ, શુભેચ્છાઓ પાઠવીએ. તો તારીખ ભૂલાય નહીં, આવનારી છવ્વીસ મે બે હજાર પચીસના રોજ સવારે આઠ વાગે આપણા એરપોર્ટ સર્કલથી આપણે જેટલા પણ ત્યાં વ્યવસ્થા હોય ત્યાં વ્યવસ્થાના ભાગરૂપે આપણે ગોઠવાઈ અને માનનીય વડાપ્રધાનશ્રીનું સ્વાગત કરવાનું છે. તો આવો Vadodara, આપણે સૌ સાથે મળી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને આવકારીએ. ધન્યવાદ.